ખેડૂતો આવતીકાલથી થઈ જજો સાવધાન. આગામી 3 દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ છે. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય. સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધશે. અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે.
रीजन में अगले 4 दिन के लिए आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ हेवी रेनफॉल का वार्निंग दिया गया है। और सौराष्ट्र कच्छ में अगले 3 दिन के लिए very heavy rainfall orange warning के साथ अगले 3 दिन के लिए दिया गया है। 29, 30 और 31 अक्टूबर आइसोलेटेड प्लेसेस में वेरी हेवी रेनफॉल होने का संभावना रहेगा। और फिर 1 नवंबर को सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में वार्निंग दिया गया है। अगले 5 दिन के लिए thunderstorm warning 30 to 40 kilometre wind speed के साथ वार्निंग इशू है।
તો વરસાદ હજુ પણ બોલાવશે ધબડાટી. રાજ્યના અનેક વિસ્તારોમાં ખાબકશે વરસાદ. junagad, ગીર સોમનાથ, બોટાદ, દીવમાં ભારે વરસાદ. bharuch, નવસારી, સુરત, ડાંગ, તાપીમાં યલો એલર્ટ.
हेवी रेनफॉल जो येलो वार्निंग के साथ दो डिस्ट्रिक्ट है, junagad, गिर सोमनाथ, बोटाड और दीव के लिए दिया गया है। और गुजरात रीजन में येलो वार्निंग के साथ bharuch, सूरत, नवसारी, valsad और दांग, तापी, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है।
આવતીકાલે કમોસમી વરસાદની શક્યતા. Porbandar, Junagadh, Amreli, Diu orange alert. Rajkot, Dwarka અને બોટાદમાં ભારે વરસાદ. માછીમારોને દરિયો ન ખેડવાની અપાઈ સૂચના.
जो बारिश का स्थिति है heavy to very heavy rainfall की, heavy to very heavy rainfall orange warning के साथ पोरबंदर, junagad, अमरेली, bhavnagar, गिर सोमनाथ और दीव के लिए दिया गया है। और हेवी रेनफॉल गुजरात रीजन में आपका rajkot, हेवी रेनफॉल जो सौराष्ट्र कच्छ में है, rajkot, द्वारका और बोटाड के लिए दिया गया है।
હજુ પણ માવઠું ગુજરાતનો પીછો નહીં છોડે. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. આગાહીકાર અંબાલાલની માવઠા અંગે મોટી આગાહી. અરબ સાગરનું ડિપ્રેશન ગુજરાત તરફ આવશે. ફરી ગુજરાતમાં માવઠાનો કેર વર્તાશે. આવતીકાલથી ગુજરાતમાં ફરી માવઠાનો માર. 30, 31 સુધીમાં ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે. સૌરાષ્ટ્રના ભાગોમાં આવતીકાલથી ભારે વરસાદ. બનાસકાંઠામાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ થઈ શકે છે. 2 નવેમ્બર સુધી દક્ષિણ ગુજરાત માટે ભારે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થઈ શકે. દક્ષિણમાં કેટલાક ભાગમાં હળવું પૂર આવી શકે. 2 નવેમ્બર સુધીમાં કેટલાક ભાગમાં પૂર આવી શકે છે.
સંલગ્ન ભાગોથી ગુજરાતના ભાગો પર અસર કરતા 2જી નવેમ્બર સુધીમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. ખાસ કરીને આ વરસાદ તારીખ 30, 31 અને 1 સુધીમાં થવાની શક્યતા રહે. મધ્ય ગુજરાતના ભાગોમાં, ahmedabad, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. તારીખ 2 નવેમ્બર સુધીમાં તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં હળવું પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહે.
બેદર.